Hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે છે ને ઉત્તરાયણ છે, તો બધાને હેપી ઉત્તરાયણ, ફૂલ એન્જોય કરજો. Mummy good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ? હેપી ઉત્તરાયણ બધાને.
અને ધાબા ઉપરથી જોર જોરથી ચીસુ આવે છે, કાપ્યો છે.
હા,
રસોઈ કેમ આજે તૈયાર થવા મળી વેલી?
હવે ઊંધિયું બનાવવાનું છે, ગ્રીન ઊંધિયું.
વાહ સરસ. તો મારે એવો વિચાર છે તો રેસીપી આપી દઈએ આપણે.
તો આપી દઈએ, ચાલ.
ઓકે, સમજો ગાઈસ, અવાજ સાંભળો કેટલો અવાજ આવે છે.
ઓકે.
અને જો હું છે ને કાલ સાંજે પતંગ લઈ આવ્યો હતો અને કાંઈ ટ્રાફિક હતી કિરણ ચોક, મમ્મી આખું આમ તમને એમ લાગે ડગરવડ છે ને એક છે પતંગનું માટેનું સ્પેશિયલ, તો એવી જ ટ્રાફિક અહીંયા થઈ ગઈ હતી કિરણ ચોક, બહુ ટ્રાફિક.
હા હા, પતંગ મસ્ત છે જો બધા, મને બહુ ગમે.
જો પતંગ લઈ આવ્યો પણ હજી કિન્ના બાંધવાના બાકી છે, પણ હવે કંટાળો આવશે કિન્ના બાંધવા
હેતાંશ કેમ આવ્યો નહીં?
આવશે હવે કે તો તો હવે
કિના બાંધ્યો. પેલા તો નાના હતા ને, કેટલા દિવસ પેલા પતંગ લઈ લેતા, અઠવાડિયા પેલા, પછી રોજ સાંજે કિના બાંધે, એમ કરી કરી સો
બાર બાર એક વાગે લગી બાંધતા કિન્ના.
અને સો પતંગ ભેગા કરે અને પછી ઈ બધા પડ્યા રે, બીજા લૂંટી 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 લૂંટી.
કઈ નહીં, જો હવે છે ને અત્યારે કિન્ના બાંધવાના છે અને ફિરકી પણ રેડી થઈ ગઈ છે. ચાલો તો પેલા નાસ્તો કરી લઈએ, પછી કિન્ના બાંધીએ અને પછી જઈએ ધાબે પતંગ ચગાવવા, મજા આવશે. તો ગાઈસ છે ને હવે છે ને ધાબા પર જઈએ.
મારો દીકરો પણ આવી ગયો છે, મારો દીકરો.
કોણ એવું? અરે વાહ વાહ વાહ, અરે સરસ સરસ.
આ કેવી નવી ફિરકી લઈને આવ્યો.
આ ફિરકી જો, ફિરકી જો ગાઈસ.
આ નવીન હો, આવી ક્યારે એક જ જોઈ તું.
અરે વાહ,
પછી આમાં લગાવી દેવાનું ફરે, એવું કઈ નહીં,
ખાલી આમ જ પકડાવાનો, હાથે હાથે ફરે.
એવું હે ને.
અરે વાહ સરસ લાવ્યો છે ફિરકી.
આ કપાઈ નહીં હો બધા અમાર
હે
અમાર ધાબે એક પડી છે ને, મેં મૂકી છે ત્યાં ઉપર.
કપાઈ નહીં.
કાંઈ નહીં, સારું ચાલો તો હવે ઉપર જઈએ અને તમને માહોલ પણ બતાવીએ પતંગનો કેવો છે માહોલ. તો ગાઈસ છે ને ધાબે ફાઇનલી પહોંચી ગયો છે અને તમને માહોલ બતાવી દઉં. જો પતંગનો, જો વાહ સરસ છે માહોલ. જો આ બાજુ જોઈ લો. કાંઈ નહીં, સારું ચાલો તો હવે આપણે પણ પતંગ ચગાવીએ ને મોજ માણીએ.
હેપી મકર સંક્રાંતિ. આજે આપણે ઊંધિયું બનાવવાના છીએ અને ઊંધિયું એટલે ફેવરેટ વસ્તુ કાઠિયાવાડીની, અને આજના દિવસે તો બને બને બને. તો આજે પણ અમે ઊંધિયું બનાવવાના છે. એના માટે અમે વટાણા, તુવેર, પાપડી આ ત્રણેય વસ્તુ મિક્સ કરી દીધી છે. લસણ છે, મેથીની આપણે ગોળી બનાવવાના છીએ, સુરણ છે, રીંગણ છે, ફ્લાવર છે, સક્કરિયા છે અને ટમેટાં, બટેકા, કાંદા અને કાજુ, દ્રાક્ષ અને ગાજર. તો આપણે સલાડ, આનું સલાડ બનાવશું. આ છે મસાલો અને ગ્રીન કરવા માટે આપણે થોડું ગ્રીન ભાજીનો મસાલો પણ નાખીશું અને મસ્ત મજાનો. આની અંદર બીજા શાક પણ આપણે એડ કરી શકીએ, પણ અમે આવી રીતે બનાવીએ છીએ, પણ બહુ ટેસ્ટી થાય છે. તો અમને અમે તમને આગળની રેસીપી બતાવશું.
એનું છે ને બધું શાકભાજી તળી લેવાનું છે. તો શાકભાજી પણ તળાવવા મળ્યું છે.
આગળ આગળ જોતા જાઓ ને પૂરી રેસીપી આપવાની છે. જો તમને મન થાય ને તો તમે પણ ઘરે બનાવજો.
હા
જો કે આજે બધાએ બનાવ્યું જ હશે, ઉત્તરાયણ છે તો બધા ઊંધિયું જ ખાશે.
ચાલો ફ્રેન્ડ્સ, તો આ છે ને આપણે વટાણા, પાપડી અને તુવેરને બોઇલ કર્યા છે. એટલે છે ને તેલમાં તળીએ ને તો ફાટી જાય, એટલે બોઇલ કર્યા છે ને એટલે મસ્ત આખા દાણા રહે. હવે તૈયાર થઈ ગયું છે. એના માટે ઊંધિયા માટે આપણે બધી વસ્તુ તળાઈ ગઈ છે. જો, ને કાંદા ટમેટા પણ કપાઈ ગયા છે. હવે આપણે મેથીની ગોળી કરીશું. જો મેથીનું કટિંગ કર્યું છે, એની અંદર આપણે ધાણા ઉમેરશું થોડાક. હવે આપણે ચણાનો લોટ નાખશું. પછી આપણે વરિયાળી લીધી છે અને તલ લીધા છે, એ પણ એડ કરશું. થોડુંક લસણ નાખીશું, હળદર નાખીશું, પછી મીઠું નાખીશું, થોડાક એવા સોડા નાખીશું, એટલે છે ને એકદમ નરમ થાય ગોળી. પછી એની ઉપર આપણે લીંબુ નાખીશું. જો મીઠું ખાતા હોય ને તો આપણે દળેલી ખાંડ પણ નાખી શકીએ, જેને સ્વીટ ખાવાનું હોય ને, ગોળી સ્વીટ ખાવી હોય ને એના માટે. થોડુંક આપણે ટેસ્ટ પ્રમાણે આદુ મરચીની પેસ્ટ નાખીશું તો ટેસ્ટ મસ્ત બેસે. થોડીક દળેલી ખાંડ નાખીશું. હવે આપણે એને મિક્સ કરી દઈશું. તેલ
તો જો ફાઇનલી ગોળી બનીને તૈયાર થઈ ગઈ છે. આ બાજુ આંટી ગોળી વાળે છે અને આપણે તેલ પણ મૂકી દીધું છે. આમાં હમણાં ગોળીને ફ્રાય કરી લેશું. આ બાજુ આપણે ગોળી પણ ફ્રાય થવા મૂકી દીધી છે. થોડીક બ્રાઉન થાય ને ત્યાં સુધી તળાવા દેવાની છે અને પછી આપણે કાઢી લેવાની છે. તો જો ઊંધિયા માટેની બધી તૈયારી થઈ ગઈ છે. ગોળી પણ ફ્રાય થઈ ગઈ છે. આ છે ઊંધિયાનો મસાલો અને આ ગ્રીન ભાજીનો મસાલો છે. અને આ ગ્રેવી માટે કાંદા ટમેટા કટિંગ કરી નાખ્યા છે. આમ આદુ મરચીની પેસ્ટ લઈ લીધી છે. આ બધું મિક્સ શાકભાજી છે. આ છે લસણ અને કાજુને દ્રાક્ષ. સૌથી પહેલાં આપણે આદુ મરચીની પેસ્ટ લઈ લીધી છે. પછી એમાં કાંદા ને ટમેટાનો વઘાર કરી લેવાનો છે. કાંદા આપણે ગ્રેવી માટે નાખી દીધા છે. એમાં થોડીક એવી હળદર આપણે એડ કરી દેશું.
પછી નાખીશું આપણે
ટમેટા,
ટમેટા અને કાંદા નાખીને તો મસ્ત આમ ગ્રેવી વાળું થોડુંક શાક થાય. અત્યારે એમ કોરું પણ કરે, પણ આ મસ્ત ગ્રેવી વાળું શાક થશે. જો આપણે ગ્રેવી માટે કાંદા ટમેટા ચડી જાય ને એટલે આવી રીતે થોડુંક ક્રશ કરી નાખશું એકદમ બારીક બારીક.
એટલે મસ્ત ગ્રેવી બની જાય.
સ્વાદ પ્રમાણે મસાલા નાખીશું થોડા થોડા, બંને મસાલા. અને aneri પણ આવી ગઈ હોય.
જય યોગેશ્વર.
લ્યો લ્યો, મમ્મી પાસે એકવાર જઈ આવો તમે, શાંતિ લ્યો. અરે વાહ,
મારો કાનુડો કામ કરતો
ક્યારની ગોતતી હતી કે ક્યાં ગયા? હાલો, એ કેસ રૂમમાં જવાનું છે. ટાટા, આવજો, ટાટા.
ચાલો, તો હવે છે ને આ શાકભાજી એડ કરીશું બધા.
બોલો, શાક બનતું લાગે છે, શું કહેવાય?
ઊંધિયું, ઊંધિયું.
ઊંધિયું. હા, આ આ ગોળે છે ને એમ થઈ ગયું, ઊંધિયું જ છે આ.
હા, ઊંધિયું બને છે. હા, હવે પણ આપણા દાણા જે બોઇલ કર્યા હતા ને એ પણ નાખીશું.
કાલ હવારમાં
અને ઊંધિયું હજી કલર આવી જશે, એકદમ ચડી જશે ને એટલે.
કાલ હવારમાં તો હું ફ્રી ઘીરે હતો, ઘીરે હતો.
સ્વાદ અનુસાર આપણે મીઠું પણ એડ કરીશું.
પછી ખાઈ પીને હું ઉઠીને ચાર વાગે શીખવાડીમાં ગયો.
સિયા, તું ધાબા પર જાશો રમવા, ઉડાડવા? વેતાંશની આ છે, જાજે બરાબર, એને આ જોઈ તો આપજે.
ફાટી ગયું મોઢું.
હવે તો હજી હાલશે થોડીક વાર, કલાક બે ત્રણ પતંગ હાલી જાય.
ચગાવી એટલી ચગાવી ને તો મોઢું મોઢું ફાટી ગયું.
એક ગ્લાસ પાણી નાખીશું. એટલે છે ને આ ગોળી આપણે જે નાખીશું ને એ એકદમ સોફ્ટ થઈ જાય, એકદમ મસ્ત થઈ જાય.
હેતાંશની ગોળી બહુ ભાવે.
બહુ ભાવે જનકને, બહુ ભાવે.
જનક નહીં ભાવે, મને તો ઈ નો ભાવે ગોળી.
તને નો ભાવે? જનકને બહુ ભાવે.
જનક ગોળી વીણી વીણી લે.
હા, વીણી વીણી લેશે.
બાપુજી માર માર
લસણ નાખીશું. જો તમે બહુ લસણ ખાતા હોય ને તો વઘારમાં પણ નાખી શકો, પણ અમે બહુ એટલું બધું નથી ખાતા એટલે લીલું લસણનો જ યુઝ કરીએ. પછી આપણે કાજુ અને દ્રાક્ષ પણ એડ કરી દઈશું.
એમ તો બહુ મમરા નો લીધા.
ઉપરથી ધાણા.
ખાવા તો જોવે ને કે ખાવાનું ચાલુ જ હતું. એમ તો પેટી ખાઈ કે તીકડે
ફાઇનલી આપણું ગ્રીન ઊંધિયું થઈ ગયું છે રેડી.
તો ગાઈસ છે ને પતંગ ચગાવીને નીચે પહોંચી ગયો છે અને બપોરના એક વાગી ગયા છે અને આ બાજુ જો બા આવી ગયા. બા જય યોગેશ્વર. બા તો જો સાંભળતા નથી, જો જો એમ કે
બેરા થઈ ગયા.
ફઈ જય યોગેશ્વર. બા પણ જો આવી ગયા. બા જય યોગેશ્વર. મંદિરેથી આવી ગયા? ઓકે. સિયા, ઓ આવ આવ આવ, જય યોગેશ્વર.
યોગેશ્વર.
હા
aneri માસી અમારા ઘેર જમવા આવ્યા છે.
હા, અને જો આ બાજુ પણ જમવા માટે બેસી ગયા. દાદા જય યોગેશ્વર. જો ફોઈ ફુવા બધા આવી ગયા. દાદા જો અહીંયા બેસા છે જમવા. ચાલો તો અમે પણ બેસી જઈએ. કેટલી વાર છે હવે જમવામાં?
હવે બે ત્રણ છે ને આવે છે.
બેસી જાય, જમી લેવા આવે પછી.
ઓકે, કાંઈ વાંધો નહીં, કોઈ પ્રોબ્લેમ નથી. તો ગાઈસ જમવાનું રેડી થઈ ગયું છે. મસ્ત મજાનું જો ઊંધિયું છે અને સાદું રોટલી છે, સાથે સાથે ઈદડા છે અને રસ છે. ચાલો તો હવે જમી લઈએ. તો ગાઈસ છે ને અત્યારે છે ને લાડુના ધાબે વૈયા છે, લાડુના મામાના ઘરે. લાડુ
શરમાઈ જો.
હમણાં મસ્ત કરતી હતી નખરા ક્યાં. ઓ લાડુ
પાણીપુરી ખાવા માંડી.
એવું છે, લાવો મને આપી દો.
ક્યાં છે ટેડી?
લ્યો,
ટેડી ક્યાં છે? જરા કાકુને બતાય, ટેડી ક્યાં છે?
પડી ગયો રિમોટ. લે ફોન આવ્યો, પપ્પાનો ફોન આવ્યો. લે હાલો હાલો, ક્યાં જવું છે?
હાલો કીધા, હાલો હાલો.
જો હવે હાલતા આવડી ગયું ને તો હાલ્યા જ કરે. જો જો ડીક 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 ડીક, જાઓ જાઓ. ઓલા ફુગાને જોતા બટા. લાડુ લાડુ, ઓય આ બાજુ. ઓ મેડમ, ઓ મેડમ, ક્યાં જવું છે? હે મેડમ, ક્યાં જવું છે? તો ગાઈસ છે ને આ બાજુ કાંક તૈયારી થાય છે. એની તૈયારી થાય છે?
પ્રોગ્રામની
સરસ. આમ જો કાંક શું લખ્યું છે આ બધું? શેનો પ્રોગ્રામ છે હે મમ્મી?
આ કરી.
ભજીયા. શેની પ્રોગ્રામની તૈયારી છે ને એ પણ બતાવીશ. તો ગાઈસ છે ને અત્યારે પાંચ પાંચ ફિરકીથી છે ને પતંગ સગાવે છે ને જો અમારો પતંગ અહીંયા પોગ્યો છે. હાલો જવા દ્યો, જવા દ્યો, હવે ઉતરવાનો જ હોય. જવા દ્યો, જવા દ્યો.
પંચા પગાર દેવાનો છે.
હા સાંભળી લેજો. હાલો હવે, હાલો જાય જાય. ગાઈસ તો નજારો જો કાંઈક આ રીતનો છે, છ વાગ્યાનો મસ્ત નજારો થઈ ગયો છે. આયો પવન, આયો પવન, મારા પપુડો. હાલો ગયો, જા દે, ઢીલ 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 ઢીલ. એ ગાઈસ પેસ લાગી ગયો છે, લાગી ગયા છે, પેસ લાગી ગયા છે. આ અહીંયા લાગી ગયા છે, આ તાબે લાગ્યા.
તો ગાઈસ છે ને અત્યારે છે ને બાજુના ધાબે છે ને મસ્ત મજાનો રીંગણાનું શાક અને બાજરાનો રોટલોનો પ્રોગ્રામ છે. જો અત્યારે
જો નૈના માસીના સ્પેશિયલ રોટલો મસ્ત.
આમ જો, ઓહો, કેટલો મોટો રોટલો બનાવ્યો, વાહ. આ બાજુ રીંગણા શું કરો છો મમ્મી?
રીંગણાનું શાક, રીંગણા ભરેલા રીંગણાનું શાક કરવાનું છે. તો એને છે ને ખાલી આ કોપા કાઢવાના અને આખા રીંગણા કરવાના, તો આવી રીતે બનાવવાના.
હા, પછી શીર કરશો ને અંદરથી હજી?
હા,
ઓકે
થઈ જ જાહે, તેલમાં જાહે ને ખુલ્લા થઈ જાય.
ઓકે. અને આ બાજુ છે ને મસાલો રેડી થાય છે. ચાલો તો હવે થોડીક વાર પછી મળીએ.
આ વડીલોનો પ્રોગ્રામ
હા, આ વખતે છે જ.
છોકરા નહીં દેખાય તમે બે સિવાય.
હા, વડીલોનો છે. કાંઈ નહીં, એ તો ખાઈ લેવાય, કારક કારક તો ખવાય રીંગણા શાક. હા, કાંઈ નહીં, સારું ચાલો તો હજી તો વાર છે બનવામાં. તો ગાઈસ છે ને જમવાનું રેડી થઈ ગયું છે, રીંગણાનું શાક અને રોટલો. ચાલો તો હવે જમી લઈએ. તો ગાઈસ છે ને રીંગણાનું શાક અને રોટલો ખાઈને ઘરે પહોંચી ગયા છીએ અને મજા આવી ગઈ આજે ઉત્તરાયણ પતંગ ચગાવવાની છે ને. આમ ઊંચો નથી થતો, એટલો હાથ દુખે છે મમ્મી આજે,
એવું પણ ખેંચમ ખેંચમ કરીને પતંગ નકરા ખેંચ્યા જ કર્યા, ખેંચ્યા જ કર્યા. પછી હાથ જ દુખે ને આપણે ક્યારેય કસરત ન કરતા હોય ને એટલે દુખે.
એટલે દુખે.
એટલે આ કસરત થઈ.
હા, આમ બહુ હાથ બહુ ઊંચો નથી થતો.
અને અને આજે તો આપણે સૂર્ય સ્નાન કરવું જ જોઈએ. આ સૂર્ય સ્નાન કહેવાય, કેમ કે ઉત્તરાયણ એટલે ઉત્તર ઉત્તર તરફ સૂર્ય ખેંચાય અને મકર સંક્રાંતિ એટલે મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરે. એટલે સૂર્ય થોડોક હવે ધીમે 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 ઉપર આવશે અને પછી તડકો પડવાનું ચાલુ કરશે, નજીક આવશે, આપણી નજીક આવશે.
હમ
એટલે મકર સંક્રાંતિના દિવસે એક દિવસ સૂર્ય સ્નાન કરવું જ જોઈએ, તો આપણે આખા વર્ષની શક્તિ આપણને મળી જાય.
ઓકે, કાંઈ નહીં, સારું ચાલો તો કરી લઈએ આપણે બીજું સ્નાન કરી લઈએ. તો ચાલો હવે મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.